સો હેલો, નમસ્કાર મિત્રો, GJ CARS YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે પણ સારા ભાવે કોઈ સારી સેકન્ડ હેન્ડ ગાડી લેવા માંગતા હોય તો અત્યારે તમે સાચા વિડીયો પર આવી ગયા છો. ઘણા બધા મિત્રો ત્રણ લાખ આસપાસના બજેટમાં સારી સેકન્ડ હેન્ડ ગાડી શોધતા હોય છે, તો આ બજેટમાં આપણે કઈ કઈ ગાડી લઈ શકાય એવી છ થી સાત ગાડીઓ તમને આજના વિડીયોમાં બતાવવાના છીએ. આ ગાડીઓ એવા મિત્રો માટે છે જેમને લો મેન્ટેનન્સવાળી ગાડી જુઓ છો, રિલાયબલ ગાડી જુઓ છો, સારી માઇલેજ આપો, ઓલ ઇન વન ટાઈપની ગાડી હોય જે આપણે શીખી બી શકાય અને ગાડી તમે ઇઝીલી ડ્રાઈવ બી કરી શકો અને તમને ખર્ચો બી ઓછો આવે, તો આ ટાઈપની ગાડીઓ આ બજેટમાં તમે લઈ શકો છો. ત્રણ લાખ આસપાસનું જો તમારું બજેટ હોય અને સેકન્ડ હેન્ડમાં જો તમે ગાડી ખરીદી કરવા માંગતા હોય તો આ વિડીયો સ્પેશિયલી એન્ડ સુધી જોતા રહેજો, કારણ કે પાંચ અને છ નંબરની જે ગાડી છે એ ગાડી જો તમે લેશો તો તમારા માટે બેસ્ટ ડિસિઝન થઈ શકે છે. તો આપણે વન બાય વન ગાડીઓની શરૂઆત કરશું. સૌથી પહેલાં કોઈ પણ ગાડી તમે સેકન્ડ હેન્ડમાં લો તો ગાડી દરેક ગાડીમાં દરેક વસ્તુ તમને ના મળે. તમારી પ્રાયોરિટી કઈ છે કે તમારે નાની ગાડી જોઈએ છે, સિટીમાં ડ્રાઈવ કરવા જોઈએ છે, હાઈવે પર ડ્રાઈવ કરવા જોઈએ છે, તમારું રનિંગ કેટલું છે કે તમારું રનિંગ એકદમ ઓછું હોય અને તમારે ખાલી ટ્રીપ ઉપર જવા માટે ગાડી જોઈતી હોય, મહિનામાં એક બે વાર ખાલી રનિંગમાં હોય કાં તો તમારી વધારે રનિંગ હોય, તો અલગ અલગ તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે અલગ અલગ ગાડી તમે લઈ શકો છો. આપણે તમને વન બાય વન બતાવીશું જેથી તમે ઇઝીલી ડિસિઝન લઈ શકો કે તમે કઈ ગાડી લઈ શકો છો. સૌથી પહેલી ગાડીની શરૂઆત કરીએ છીએ ઇન્ડિયાની હોટ ફેવરેટ, હોટ સેલિંગ અને મિડલ ક્લાસની ફેવરેટ ગાડી એવી અલ્ટોથી. અલ્ટો આઠસો તમે ત્રણ લાખ આસપાસના બજેટમાં તમને અલ્ટો આઠસો મળી જશે, અલ્ટો કે ટેન બી મળી જશે. અલ્ટો આઠસોમાં તમને આઠસો સીસીનું પાવરફુલ એન્જિન આમાં મળે છે. પેટ્રોલમાં બી ગાડી આ તમને મળશે, સીએનજીમાં બી તમને આ ગાડી મળી જશે. આ ગાડીનો પાવર ટુ વેટ રેશિયો જે છે એકદમ મસ્ત છે. ગાડી પાવર બી સારો કરશે, માઇલેજ બી મસ્ત આપશે. સિટીમાં જો તમારે ડ્રાઈવ કરવી હોય, ગાડી નાની ફેમિલી હોય અને નાની ફેમિલી માટે જો તમે ગાડી શોધી રહ્યા હોય તો અલ્ટો આઠસો તમારા માટે બેસ્ટ ડિસિઝન થઈ શકે છે. ઇઝીલી પાર્કિંગ બી થઈ જશે, ઇઝીલી ડ્રાઈવ તમે કરી શકો છો. અલ્ટો આઠસો સિવાય તમે અલ્ટો કે ટેન બી લઈ શકો છો. આમાં તમને વન લીટરનું એક મોટું થોડું એન્જિન મળશે, એક હજાર સીસીનું આમાં તમને એન્જિન જોવા મળશે. ગાડી થોડી પાવરફુલ રહેશે. આ ગાડી બી તમને અલ્ટોના જેટલા જ ફીચર આપશે, એકદમ રિલાયબલ ગાડી છે, મેન્ટેનન્સ એકદમ ઓછું આવે છે અને સારી માઇલેજ તમને મળી જશે. અલ્ટો જો તમારે જોઈતી હોય તો પંદરથી લઈને બે હજાર અઢાર સુધીની અલ્ટો તમને ત્રણ લાખ આસપાસના બજેટમાં મળી શકે છે. તો ડિસિઝન તમારે લેવાનું છે કઈ ગાડી લેવાની છે. બીજી ગાડી છે એ છે હુન્ડાઈની હુન્ડાઈ ગ્રાન્ડ આઈ ટેન કાં તો હુન્ડાઈ આઈ ટેન. બંનેમાંથી ત્રણ લાખ આસપાસના બજેટમાં તમને કોઈ પણ ગાડી મળે ને તો તમે ઇઝી લઈ લઈ શકો છો, કારણ કે હુન્ડાઈ જે ગાડી છે આ તમને પેટ્રોલમાં બી મળશે, ડીઝલમાં બી મળશે અને કદાચ સીએનજીમાં બી, સિક્વન્શિયલ સીએનજીવાળી ગાડી બી તમને મળી જશે. આ ગાડી તમને સ્ટ્રેસ ફ્રી ઓનરશીપ આપશે.
એક્સપિરિયન્સ તમને ગાડીમાં મસ્ત કમ્ફર્ટ જોરદાર મળી જશે અને ગાડી તમને ચલાવવામાં બી મજા આવશે અને સ્વિફ્ટ કરતાં કમ્ફર્ટ બી ગાડીનો સારો છે. તો તમે ગ્રાન્ડ આઈ ટેન કાં તો આઈ ટેન બી તમને ત્રણ લાખ આસપાસના બજેટમાં સારી જો ગાડી મળે તો તમે લઈ શકો છો. ત્રીજા નંબરની ગાડી છે મારુતિની વેગનાર. બે હજાર તેરથી લઈને બે હજાર પંદરની વેગનાર તમને ત્રણ લાખ આસપાસના બજેટમાં મળી શકે છે. આ ગાડીમાં તમને અલ્ટો કરતાં પાવરફુલ કે સિરીઝનું એન્જિન મળશે, સ્પેસ તમને વધારે મળશે. આ ગાડીની બૂટ સ્પેસ તમે જોશો, અંદરની જે સ્પેશિયસ છે, એકદમ ખુલ્લી ખુલ્લી ગાડી તમને લાગશે, મોટા કાચ આવશે, તો ફેમિલી માટે થોડી સ્પેસ તમને એક્સ્ટ્રા મળશે ને થોડી બોક્સી ડિઝાઇનવાળી થોડી ઊંચી ગાડી તમને જોવા મળશે. તો અલ્ટો કરતાં તમે વેગનારમાં બી જઈ શકો છો. આમાં બી તમને કે સિરીઝનું મારુતિનું એન્જિન મળશે, લો મેન્ટેનન્સ આવશે, આમાં બી માઇલેજ બી સરસ આપશે. તો આ ગાડી બી તમે કન્સિડર કરી શકો છો. એના પછી ચોથા નંબરની ગાડીની વાત કરીએ તો આ ગાડી તો ઇન્ડિયાની બધા લોકોની હોટ ફેવરેટ છે જ, હોટ સેલિંગ ગાડી છે, એ છે મારુતિની સ્વિફ્ટ. જો તમારે કોઈ પણ જાતની ઝંઝટ વગર થોડી પાવરફુલ ફોર સિલિન્ડર ગાડી જોઈતી હોય ત્રણ લાખ આસપાસના બજેટમાં, તો સ્વિફ્ટ તમે આંખો બંધ કરીને લઈ શકો છો. મારુતિની એકદમ ટેસ્ટેડ પ્રોડક્ટ છે, રિલાયબલ છે, સારી માઇલેજ આપશે. ફોર સિલિન્ડર એન્જિન આમાં જૂની ગાડીઓમાં આવતું હતું, તો આમાં તમને પાવર બી સારો એવો મળી જશે. આ ગાડી તમને ડીઝલમાં બી અવેલેબલ થશે અને પેટ્રોલમાં બી મળશે, તો તમે ડીઝલમાં બી લઈ શકો છો અને પેટ્રોલમાં બી લઈ શકો છો. સ્વિફ્ટ લોકો જે પણ લોકો સ્વિફ્ટ ચલાવતા હોય એમને તમે ખાલી એકવાર એમનો ઓનરશીપ રિવ્યૂ લઈ શકો છો કે ભાઈ સ્વિફ્ટ ગાડી ચલાવવાની કેવી મજા આવે છે. તો સ્વિફ્ટ તમારે જોઈએ તો સ્વિફ્ટ બી તમે આ બજેટમાં લઈ શકો છો. આપણે જે પાંચમી ગાડીની વાત કરતા હતા એની વાત કરીએ, એના પહેલાં સ્વિફ્ટમાં બીજી એક ગાડી આવે છે સ્વિફ્ટ ડિઝાયર, જે તમને સેડાન્સમાં આવે છે. સ્વિફ્ટનું સેમ, એમાં મોટી ડીકી ખાલી આવી જશે, સ્પેસ તમને થોડી વધારે મળશે. તો સ્વિફ્ટ કાં તો સ્વિફ્ટ ડિઝાયર બંનેમાંથી સેમ ટુ સેમ બંને ગાડીઓ છે, ખાલી એક થોડી લેન્થ વાઇઝ લાંબી છે, ડેકી છે, તો ટુકડો બી તમે લઈ શકો છો કાં તો સ્વિફ્ટ ડિઝાયર બી લઈ શકો છો. પાંચમા નંબરની ગાડી છે આ મારુતિની એક અંડરરેટેડ ગાડી છે, પાવરફુલ ગાડી હતી પણ અત્યારે અનસક્સેસફુલ છે, એ છે મારુતિની રિટ્સ. આ ગાડી જ્યારે લોન્ચ થઈ ત્યારે સ્વિફ્ટ કરતાં પચાસ હજાર રૂપિયા ભાવ આ ગાડીનો વધારે હતો, કારણ કે આમાં તમને બેઠું સ્વિફ્ટનું પાવરફુલ એન્જિન મળતું હતું, જોરદાર. એના લુક્સ થોડા અલગ ટાઈપના બનાવે તો લુક્સના લીધે આ ગાડી ફેલ થઈ જાય. બાકી તમને રિટ્સ જો મળે તો સ્વિફ્ટ કરતાં તમને પચાસ હજારથી લઈને એક લાખ સસ્તી બી મળશે આ ગાડી. આમાં તમને સ્વિફ્ટનું બેઠું એન્જિન મળશે, ટોલ બોય ડિઝાઇન, થોડી ઊંચી હાઇટવાળી ગાડી છે. જે લોકોએ ડ્રાઈવ કરી હોય રિટ્સ તો એમના જોડે ખાલી તમે પૂછી જોજો કે રિટ્સ ચલાવવાની કેવી મજા આવે. રિટ્સ તમને પેટ્રોલમાં બી મળશે, ડીઝલમાં બી મળશે, બે ઓપ્શન અવેલેબલ છે. અને પેટ્રોલ હોય તો સીએનજી બી ઘણા લોકોએ કરાયેલી હોય છે, તો સીએનજી બી તમને રિટ્સ મળી શકે છે. રિટ્સ તમને બેથી અઢી લાખના બજેટમાં સારી એવી રિટ્સ મળી જશે.
એની પિકઅપ બહુ જોરદાર છે. ખાલી તમારે લુક્સ વાઇઝ થોડું કોમ્પ્રોમાઇઝ કરવું પડશે, તો લુક્સ એ ગાડીના થોડા ઓકવર્ડ છે, એટલા માટે ગાડી જલ્દી કોઈ લેતું નથી. પણ જો તમારે પાવર જોઈતો હોય, ઓછો ખર્ચો જોઈતો હોય, ઓછું મેન્ટેનન્સ જોઈતું હોય અને સારી માઇલેજને ફૂલ પાવરફુલ ગાડી જોઈતી હોય તો રિટ્સ તમે આંખો બંધ કરીને લઈ શકો છો. અને છઠ્ઠા નંબરની ગાડીની વાત કરીએ તો આ બધી જ ગાડીઓ કરતાં સૌથી કમ્ફર્ટેબલ ગાડી રહેશે, એ છે આપણી હોન્ડા સિટી. જે ભાઈઓ હોન્ડા સિટી ચલાવેલી હોય એ કમેન્ટ કરજો કે ભાઈ હોન્ડા સિટીનું કમ્ફર્ટ લેવલ કેટલું બધું હોય. આ ગાડી તમને લોંગ સેડાન વેરિયન્ટમાં તમને મળશે, તો કમ્ફર્ટેબલ તમે લોંગ ડ્રાઈવમાં ઇઝીલી ડ્રાઈવ કરી શકો છો. હોન્ડા સિટી બી તમને પેટ્રોલમાં બી મળશે, ડીઝલમાં બી મળશે. પેટ્રોલમાંથી સીએનજી બી ઘણા લોકોએ કરાયેલી હોય છે. હોન્ડા સિટી તમને બે હજાર બારથી લઈને બે હજાર ચૌદ આસપાસનું મોડલ તમને ત્રણ લાખ આસપાસના બજેટમાં મળી જશે. આ ગાડીમાં તમને એકદમ પાવર જોરદાર મળશે. હોન્ડાનું આમાં આઈવીટેકનું પાવરફુલ એન્જિન આવે છે. કમ્ફર્ટ લેવલની હોન્ડાની આમ બી વાત ના થાય. સ્પેસ તમને મોટી મળશે, કારણ કે ડિક્કી આમાં લેન્થ વાઇઝ ગાડી બહુ લાંબી હોય છે. આનો એક જ માઇનસ પોઈન્ટ છે, જો તમારે સિટીમાં ડ્રાઈવ કરવાની હોય કાં તો પાર્કિંગની જગ્યા ઓછી હોય તો હોન્ડા સિટી તમે કન્સિડર ના કરી શકો, કારણ કે એના માટે પાર્કિંગમાં જે ટર્નિંગ રેશિયો છે એ થોડો જ સ્પેસ તમારે વધારે જોઈશે. બાકી હાઈવે ઉપર જો તમારે ડ્રાઈવ કરવા માટે ગાડી જોઈતી હોય તો હોન્ડા સિટી બેસ્ટ ડિસિઝન તમે લઈ શકો છો ત્રણ લાખ આસપાસના બજેટમાં. હજુ આના સિવાય જો તમારે ટોયોટામાં જવું હોય તો ટોયોટાની બે ગાડીઓ તમને આ બજેટમાં મળી શકે છે. એ છે ટોયોટા ઇટિયોસ અને ટોયોટા ઇટિયોસ લીવા. આ બંને ગાડીઓ બી ટોયોટાની એકદમ પાવરફુલ એન્જિનમાં ગાડીઓ આવતી હતી, ડીઝલમાં બી આવે છે અને પેટ્રોલમાં બી આવે છે. તો આ અમે તમને જે લિસ્ટ આપ્યું છે આના સિવાય બી કોઈ ગાડી કદાચ રહી ગઈ હોય તો તમે અમને કમેન્ટ કરીને જણાવી શકો છો. આગળનો વિડીયો તમે કયા બજેટ વિશે જાણવા માગો છો એના વિશે બી અમને કમેન્ટ કરો. આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો. આ ટાઈપના બીજા ગાડીઓના વિડીયો ગુજરાતીમાં જોવા માટે જીજે કાર્સને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, આપણા ઇન્સ્ટા પેજને ફોલો કરો. ચલો મળીએ નવા વિડીયો સાથે. બાય બાય, જય માતાજી.